કેરએજએ 39 દેશોના સોવરિન રેટિંગ્સના લોન્ચ સાથે ગ્લોબલ સ્કેલ રેટિંગ્સમાં પ્રવેશ કર્યો, ભારતને BBB+ rating આપ્યું. ભારતની ક્રેડિટ રેટિંગ એજન્સીઓમાંની અગ્રણી કેર રેટિંગ્સ લિમિટેડની પેટાકંપની કેરએજ ગ્લોબલ આઈએફએસસી લિમિટેડે આજે 39 દેશોના સોવરિન રેટિંગ્સ એનાયત કરતા Sovereign Ratings of Global Economies પરના રિપોર્ટનું અનાવરણ કર્યું છે. રેટિંગ એજન્સીએ ભારતને કેરએજ BBB+ લોંગ ટર્મ કરન્સી, લાંબા ગાળાનું વિદેશી ચલણ, એલટીએફસી રેટિંગ આપ્યું છે. આ સાથે કેરએજ પોતાની પેટાકંપની કેરએજ ગ્લોબલ આઈએફએસસી લિમિટેડ મારફતે ગ્લોબલ સ્કેલ રેટિંગ્સ ક્ષેત્રે પ્રવેશનારી સૌપ્રથમ ભારતીય ક્રેડિટ રેટિંગ એજન્સી તરીકે ઉભરી આવી છે. કેરએજ ગ્લોબલે ભારતને long term foreign currency rating BBB+ આપ્યું છે, જે સ્થિતિસ્થાપક રોગચાળા બાદ ભારતીય અર્થતંત્રમાં આવેલા ઉછાળા અને આંતરમાળખાકીય રોકાણમાં થયેલા વધારા આધારિત છે. આ દેખાવ સરકારના ઋણમાં અંદાજિત ઘટાડો ભલે ધીમો થતો હોય તેને પણ ધ્યાનમાં લે છે, જેને તંદુરસ્ત સાધારણ જીડીપી વૃદ્ધિનો અને નાણાકીય મજબૂતીકરણ પરના સતત ફોકસનો ટેકો છે. કેરએજ જીડીપીમાં સરકારનું સામાન્ય ઋણ FY 30 સુધીમાં ઘટીને 78% અને FY 35 સુધીમાં વધુ ઘટીને 73.5% થાય તેવો અંદાજ સેવે છે, જે હાલમાં 80%ના સ્તરે છે. જો કે, તે માને છે કે હજુ પણ ઊંચા મથાળે રહેલું સરકારનું સામાન્ય ઋણ અને નબળી ઋણ પોષણક્ષમતા ધિરાણમાં મુખ્ય અંતરાયો બની રહેશે.
દેશ માટે મહત્વની ક્ષણ એટલા માટે છે કે કોઈ પણ દેશ જ્યાં સુધી એક ફાઇનાન્શિયલ લેન્ડસ્કેપની સંપૂર્ણ રીતે આખું એનું પિક્ચર ઊભું નથી કરી શકતું, ત્યાં સુધી કોઈક ને કોઈક ખામી જ રહી જાય છે. દેશે આજે ઘણા વર્ષોથી પ્રગતિમાં હરણફાળ ભરેલી છે અને આપણે વિશ્વની જે સૌથી મોટી ઇકોનોમીઝ છે એમાં સૌથી ફાસ્ટ રીતે ગ્રો કરી રહ્યા છે.